સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભુજના ભીડનાકા પાસે વૃક્ષારોપણનું આયોજન કરાયું.
15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યભરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તેવામાં જ 14 તારીખે કચ્છ જિલ્લાની ત્રિરંગા યાત્રા ભુજ શહેરના જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યેથી યોજાશે. ત્યારે આજરોજ ભુજ શહેરના ભીડ નાકા પાસે વોર્ડ નંબર 5માં ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ત્રિરંગાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો સાથે વાત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી નિમિત્તે વૃક્ષારોપણ, ત્રિરંગા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેમાં નગરજનો બહોળી સંખ્યામાં જોડાતા હોય છે. ત્યારે આ તકે યોજાયેલ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા યુવા ભાજપ પ્રમુખ મિત ઠક્કર તેમજ વોર્ડના કાઉન્સિલર સહિતના લોકો જોડાયા હતા. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. સાથોસાથ તેઓએ દરેક નગરજનોને અપીલ કરી હતી કે 14મી તારીખે જે ભુજ શહેરમાં ત્રિરંગા યાત્રા યોજાવાની છે, તેમાં દરેકે દરેક નાગરિકો બહોળી સંખ્યામાં જોડાય અને આ યાત્રાને ચાર ચાંદ લગાવી દે. સાથોસાથ તેઓએ જણાવ્યું હતું કે તારીખ 13મી અને 14મી ઓગસ્ટ આમ બંને દિવસે ભુજ શહેરના દરેક વિસ્તારોમાં ત્રિરંગા યાત્રાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે, તો તેનો પણ લાભ લેવા જનતાને અપીલ કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ મિતભાઈ ઠક્કરના શબ્દોમાં.
સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીડ નાકા પાસે આજે વૃક્ષારોપણનું સરસ આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ ધ્વજ વિતરણનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વોર્ડ, દરેક વિસ્તાર, દરેક કોલોનીમાં 13 અને 14 બંને દિવસ થવા જઈ રહ્યું છે. આપના માધ્યમથી હું બધી જનતાને અપીલ કરું છું કે 14 તારીખે સવારે જ્યારે આખા જિલ્લાની તિરંગા યાત્રા જુબેલી ગ્રાઉન્ડ ભુજ મધ્યેથી સવારે 8 કલાકે નીકળવાની છે, ત્યારે આપ સૌ લોકો એમાં જોડાઓ. એક આ આખા દેશનો કાર્યક્રમ છે, તો સર્વે લોકો આમાં જોડાય એવી હું અપીલ કરું છું. અને ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને વોર્ડના વિસ્તારના અમારા નગરસેવક શ્રીઓ શ્રી કાસમભાઈ, શ્રી અનિલભાઈ, શ્રી કિરણભાઈ, શ્રી ધીરેનભાઈ, શ્રી ઇમરાનભાઈ, ઇમરાન ચૌહાણ, આ બધે લોકોને હું અભિનંદન આપું છું અને આવા જ કામો ભુજ આખામાં થાય એવા પ્રેરણારૂપી કામો કરતા રહે એવી શુભેચ્છા.
આજે દર વર્ષની જેમ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના અનુસંધાને આગલા દિવસે અમે લોકો ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને ભુજ શહેર શક્તિ કેન્દ્રના વોર્ડ નંબર 5ના સંયોજક તરીકે હું અવારનવાર પ્રોગ્રામ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે રાખતો હોઉં છું તિરંગા વિતરણનો. તો આ વખતે પણ 2 દિવસ અગાઉ તિરંગા વિતરણ અને વૃક્ષારોપણનું આયોજન ભીડ ગેટ અને વોર્ડ નંબર 5ની અંદર અમારા કાઉન્સિલરોના સહકારથી રાખેલ છે. એની અંદર વિનોદભાઈ મુખ્ય મહેમાન તરીકે છે અને ભુજ શહેર પ્રમુખ મિતભાઈ ઠક્કર, મહામંત્રી જીતેનભાઈ ગોર અને અમારા વોર્ડના કાઉન્સિલર, વોર્ડ નંબર 3ના કાઉન્સિલર, બધા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે. અને એક જે દરેક તહેવારોમાં જે માહોલ હોય છે, તો આપણો આ પણ એક રાષ્ટ્રીય તહેવાર હોય છે આપણે, તો એનો પણ એક માહોલ બનાવવો એ આપણે દરેક ભારતીયનું કર્તવ્ય છે. તો અમે એ અનુલક્ષીએ દર વર્ષે હું આવા અનેક આયોજન કરતો જ હોઉં છું ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. તો આ વખતે પણ એક વૃક્ષારોપણનું અલગ આયોજન કર્યું છે કે બધાને એક એક વૃક્ષ અમે વિતરણ કરશું, જે પોતાના ઘરમાં મહોલ્લામાં જઈ કરે અને એ વૃક્ષનું વાવેતર કરે. તો વૃક્ષ આપણા માટે એક જે કહેવાય કે નેમ છે, દરેક નાગરિકની અંદર પોતાનામાં એક હોવો જોઈએ જુસ્સો કે અમે પણ અમારા ઘરની અંદર, વિસ્તારની અંદર વૃક્ષનો વાવેતર ઊભો કરીએ. તો એના માટે અમે વૃક્ષ પણ વિતરણ કરશું અહીંયા.